કરું છું. આની પહેલા પણ બે વાર આપણે કાર્યક્રમ કરવાનો હતો પરિવાર સાથેનો, અમારા રાણીપરા વાડી પર, પણ સંજોગો સાથે બે વખત કેન્સલ કર્યું. આજે તો સાહેબને, જો સાહેબને કીધું હતું કે સાહેબ, આજે તો વરસાદ આવે ને, કોઈ કદાચ ન આવી શકે તો અમારી ગાડી લઈને તેડી આવશે, પણ આજે આપ કાર્યક્રમ કરવો છે આપણે. એટલે આપ સૌ ભારત વિકાસ પરિષદમાં અને કેશોદના અને ભારતને જે આપણી સંસ્કૃતિ સાચવવા માટે જે આપણે લાગણીથી જોડાયેલા છે અને આપ પરિવાર છો, અમારો પરિવાર. અહીં મંચ પર તો માતા સરસ્વતીનો કાર્યક્રમ, બુક વિમોચન એટલે માતા સરસ્વતીનું કાર્ય છે. અને કહીએ ને કે એકવાર વૈકુંઠમાં માતા લક્ષ્મીજીને આપણે જાણીએ કે વૈભવની દેવી છે, લક્ષ્મીની દેવી છે, ધન ધાન્યની દેવી છે. એટલે એ જે ધારે એ બધાને ધન આપે, ધાન્ય આપે, બધું આપે. અને એવું કોન્ટ્રાક્ટ થયેલું છે વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાન કોન્ટ્રાક્ટ થયેલો, સાઈન કરેલો છે કે તમે જે આપવો હોય આપી શકો એવું. જે લક્ષ્મી દેવી જેને ધન ધાન્ય એને મનમાં આવે એને આપવું તો એને અમીર બનાવી દે. પણ સાથે એવો કોન્ટ્રાક્ટ સાઈન છે કે વિષ્ણુજીએ કીધેલું કે હું ધારું ત્યારે પાછું લઈ શકું, આવો કોન્ટ્રાક્ટ છે. પણ આ જ વસ્તુની જ્યારે ખબર પડી સરસ્વતી માતાને, વૈકુંઠમાં ખબર પડી સરસ્વતી માતાને કે આ તો લક્ષ્મીજીને આવું વરદાન આપી દીધું વિષ્ણુજીએ, એટલે એ પણ હાંફળા ફાફડા થઈને વિષ્ણુજી પાસે ગયા કે આવું કંઈ થોડું હાલે, એને વરદાન આપી દો મને. સરસ્વતી માતા કે મને એવું વરદાન આપો કે લક્ષ્મીજી કરતા પણ ચડિયાતું વરદાન હોય. ત્યારે વિષ્ણુ ભગવાન કઈ વાંધો નહીં, તમે વરદાન માગી લ્યો. તો હું તમને એક એવું વરદાન આપું છું કે તમે દેવી છો, જ્ઞાનની દેવી છો, કલાની દેવી છો, ખાલી જ્ઞાનના નહીં, સમજ છે, જ્ઞાન છે, એનો સમજણ છે, અને તમે જેને ધારશો ને એને તમે વિદ્યા આપી શકશો. એ તો બરાબર કે તમે લક્ષ્મીજીને એવું જ વરદાન આપ્યું, એનાથી કંઈક આગળ આપો. તો વિષ્ણુ ભગવાન કહે તો તમને એવું વરદાન આપો કે તમે જેને વિદ્યા આપશો, સમજણ આપશો, એની હું પાછી નહીં લઈ શકું. આ એક મહત્વની વાત છે કે જેને સરસ્વતીની કૃપા વરસે ને એની પાછી કૃપા જાય ને, એનું નોલેજ વધતું જાય. લક્ષ્મીજીમાં એવું નથી. એટલે આ એક બહુ આજના દિવસે સરસ્વતી માતાનો દિવસ છે, બુક વિમોચન છે, એટલે આ ખાસ આપણે આગ્રહપૂર્વક આ યાદ રાખ્યું. ફરીથી આપ સૌને ખૂબ.